ગુજરાતમાં આગામી 2027ની વિધાનસભાની ચૂંટણીઓને લઈને કોંગ્રેસે તૈયારીઓ શરૂ કરી દીધી છે. આગામી સમયમાં ગુજરાત કોંગ્રેસ વિવિધ પ્રશ્નોને લઈને વિધાનસભાનો ઘેરાવ કરવાની છે. નલ સે જલ યોજના અને મનરેગા યોજનામાં જે કૌભાંડને લઈને કોંગ્રેસ હવે આક્રમક દેખાઈ રહી છે. આ પહેલા કોંગ્રેસ ગુજરાતમાં વોટર અધિકાર યાત્રા કાઢવા જઈ રહી છે અને આ બાબતે ગુજરાત કોંગ્રેસ કાર્યાલય ખાતે પોલિટિકલ અફેર્સની બેઠક યોજાઈ હતી. તો આવો જાણીએ ગુજરાત કોંગ્રેસે હવે ભવિષ્ય માટે શું ગતિવિધિઓ હાથ ધરી છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતમાં આવનારા સમયમાં 2027 વિધાનસભાની ચૂંટણીઓને લઈને કોંગ્રેસે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો હવે પ્રભારી મુકુલ વાસનિક અને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા તુષાર ચૌધરીની ઉપસ્થિતિમાં એક મહત્વની પોલિટિકલ અફેર્સની જે મિટિંગ છે તે યોજાઈ હતી. તો હવે ઓગસ્ટ મહિનાના અંતમાં કોંગ્રેસ રાજ્યમાં વોટર અધિકાર યાત્રા કાઢવા જઈ રહી છે અને આ પછી 8મી સપ્ટેમ્બરના રોજ ગુજરાત વિધાનસભાનો ઘેરાવ કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે, જેમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખોની સાથે શહેરોના જે પ્રમુખ છે તે પણ આ વિરોધ પ્રદર્શનમાં ઉપસ્થિત રહેશે. કોંગ્રેસે નક્કી કર્યું છે કે આગામી સમયમાં મનરેગા યોજના, નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર, બેરોજગારી સાથે જ સરકારમાં વિવિધ પદ જે ખાલી પડેલા છે તેમાં ભરતીને લઈને, આ ઉપરાંત ગંભીરા બ્રિજ દુર્ઘટના જેવા મુદ્દાઓને લઈને પણ તે ગુજરાત સરકારનો ઘેરાવ કરવા જઈ રહી છે. તો હવે આ માટે વિધાનસભાના ઘેરાવમાં રાજ્યભરમાંથી કોંગ્રેસના મોટા ભાગના કાર્યકરો હાજર રહેશે. આપને જણાવી દઈએ કે 8મી સપ્ટેમ્બરના રોજ ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રનો પહેલો દિવસ છે અને તે દિવસે હવે કોંગ્રેસ વિધાનસભાનો ઘેરાવ કરવા જઈ રહી છે. 8 સપ્ટેમ્બર સુધીમાં કોંગ્રેસ તેના વોર્ડ પ્રમુખોની નિમણૂક કરી નાખશે અને આમ કોંગ્રેસ હવે રાજ્યમાં આક્રમક બની રહી છે. અને હવે કોંગ્રેસ દેશભરના મતદારોમાં વોટ ચોરીનો મુદ્દો પણ લોકો સુધી લઈ જવાનો પ્રયત્ન કરી રહી છે અને આગામી સમયમાં કોંગ્રેસ વિવિધ રાજ્યોમાં આ મુદ્દે યાત્રા કાઢવા પણ જઈ રહી છે. અને થોડાક સમય પહેલા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ગુજરાતમાં જિલ્લા અને શહેર પ્રમુખોની નિમણૂક કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી અને હવે આવનારા સમયની અંદર કોંગ્રેસ વોર્ડ પ્રમુખોની નિમણૂક કરવા જઈ રહી છે. આમ 2027 વિધાનસભાની ચૂંટણીઓ પહેલા ગુજરાતમાં કોંગ્રેસ આક્રમક બની રહી છે. થોડાક સમય પહેલા કોંગ્રેસે વલસાડના ધરમપુર ખાતે નર્મદા પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં એક આક્રમક રેલી કરી હતી. તે પછી ગુજરાત યુનિવર્સિટીના ગેરવહીવટને લઈને તેની જે સ્ટુડન્ટ વિંગ છે એનએસયુઆઈ, તેના દ્વારા પણ આક્રમક વિરોધ કરવામાં આવ્યો હતો. અને આ પહેલા સુરેન્દ્રનગરમાં પણ કોંગ્રેસ દ્વારા જે ખેડૂતોના પ્રશ્નો હતા તેને લઈને આક્રમક ધરણા પ્રદર્શનો કરવામાં આવ્યા હતા. અને આમ હવે કોંગ્રેસ ધીરે ધીરે રાજ્યમાં આક્રમક બની રહી છે.
તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ પણ હવે આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.